આ ચોમાસું નવસારી માટે ભારે હોય એવું લાગી રહ્યું છે. આ વર્ષે નવસારીમાં એક બે નહીં પણ સતત ત્રીજી વાર પૂર આવ્યું છે. છેલ્લા 24 કલાકથી નવસારી જિલ્લાના ઉપરવાસમાં ડાંગ જિલ્લામાં અવિરત વરસાદ રહેલા વરસાદને કારણે નવસારી જિલ્લામાંથી પસાર થતી નદીઓ બેકાબુ બની છે. અંબિકા, કાવેરી અને પૂર્ણા આમ ત્રણેય નદીઓ ભયજનક સપાટી ઉપર વહી રહી છે. વહીવટીતંત્ર દ્વારા શહેરના નીચાણવાળા વિસ્તારના લોકોને એલર્ટ કર્યા છે. માંડ માંડ બે છેડા ભેગા કરી ગુજરાન ચલાવતા લોકોની સ્થિતિ બગડી છે. નવસારીમાં 26, 27 જુલાઈ અને ત્યારબાદ ઓગસ્ટના બીજા અઠવાડિયે પૂર આવ્યું હતું, જ્યારે 2 સપ્ટેમ્બર 2024ના રોજ પૂર આવ્યું છે. આમ 35 દિવસમાં ત્રીજી વાર પૂર આવતા સ્થાનિકોની હાલત ખરાબ થઈ ગઈ છે. નવસારી જિલ્લામાં ત્રીજી વખત પૂરની સ્થિતિ ઊભી થઈ છે. નીચાણવાળા વિસ્તારના મધ્યમ વર્ગીય લોકો માંડ માંડ બે છેડા ભેગા કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. તેવામાં પૂર તેમના માટે મહામુસીબત બનીને આવે છે. દર વર્ષે એક વખત પૂરનો સામનો કરવો પડે છે, પરંતુ આ વખતે ત્રણ વખત પૂર નવસારીવાસીઓએ જોયા છે. અસરગ્રસ્તો માટે હાથ દઈને રડવાનો વારો આવ્યો છે.
નવસારી જિલ્લામાં તો ઓછો વરસાદ હતો, પણ ઉપરવાસના વરસાદના લીધે નવસારીની ત્રણેય નદીઓ કાવેરી, અંબિકા અને પૂર્ણા આ ત્રણેય ભયજનક સપાટી વટાવી હતી. વાંસદામાં પણ ઘણો વરસાદ થયો, જે 166 mm જેટલો હતો. એનાથી સરા ગામે અમને 13 લોકોને સ્થળાંતર કરવું પડ્યું હતું. અને હાલ પૂર્ણાના વધતી સપાટીના લીધે ગધેવાન, ભેસતખાડા અને દશેરા ટેકરી આ વિસ્તારમાં 100 જેટલા લોકોને આપણે પ્રિકોશનરી કાળજી તરીકે સ્થળાંતર કરાવેલું છે. નાના મોટા પંચાયતના 39 અને મુખ્ય માર્ગોમાં પાંચેક માર્ગ બંધ છે. જેમ વરસાદ ઓછો થાય તેમ તેમાં ખોલવામાં આવે છે. નાગરિકોને વિનંતી છે, જ્યારે પોલીસ બંદોબસ્ત હોય તેમજ રસ્તા પરથી ઓવરટોપિંગ થતું હોય તો આપ લોકોએ પાણીનું વહેણ ધ્યાન પર લેતા એના પરથી પ્રવાસ કરવો ટાળવો જોઈએ. તો નદીના પટમાં બે ટ્રક ફસાઈ હતી, તો આજે પાણીનો પ્રવાહ એકદમ ફાસ્ટ, એકદમ વેગથી ભરી ગયો, પણ આ 10 લોકોને આપણે સુરક્ષિત સ્થળે ત્યાંથી લઈ ગયા હતા.
જુલાઈ અને ઓગસ્ટ માસમાં બે વખત ભારે પૂર આવ્યા હતા, ત્યારે સપ્ટેમ્બર માસની શરૂઆત થતાં જ નવસારી શહેરના નીચાણવાળા વિસ્તારના લોકોને પૂરરૂપી આફતોનો સામનો કરવો પડ્યો છે. નવસારી જિલ્લા વહીવટીતંત્રએ સરકારી વાહન ફેરવીને લોકોને સલામત સ્થળે ખસી જવા અપીલ તો કરી છે, પરંતુ ઘરમાં રહેલા સામાનને સુરક્ષિત મૂકવું એ ખૂબ જ મહેનત માંગતું કામ છે. ગઈ વખતના બંને પૂરમાં સર્વે થયો, પરંતુ સરકારી સહાય મળી નથી. ત્યાં ફરીવાર ત્રીજું પૂર આવતા લોકોએ આકાશ તરફ મીટ માંડીને વરુણદેવને ખમૈયા કરવાની પ્રાર્થના કરી રહ્યા છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.